Friends, welcome to Meaning in Gujarati channel.
C C E Exam. C C E એક્ઝામમાં સીનો અર્થ કન્ટિન્યુઅસ, બીજી વખત સીનો અર્થ કોમ્પ્રિહેન્સિવ અને ઈનો અર્થ ઇવેલ્યુએશન થાય છે. આમ સીસીઈ એક્ઝામનું full form Continuous and Comprehensive Evaluation Exam થાય છે. C C E Exam. C C E એક્ઝામમાં સીનો અર્થ કન્ટિન્યુઅસ, બીજી વખત સીનો અર્થ કોમ્પ્રિહેન્સિવ અને ઈનો અર્થ ઇવેલ્યુએશન થાય છે. આમ સીસીઈ એક્ઝામનું full form Continuous and Comprehensive Evaluation Exam થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.